Kutch જિલ્લાના સ્પેશિયલ એનડીપીએસ કોર્ટમાં વર્ષ બે હજાર ઓગણીસના એક ગંભીર નશીલા પદાર્થોના કેસમાં આજે મહત્વપૂર્ણ ચુકાદો જાહેર થયો હતો, જેમાં ત્રણેય આરોપીઓને કાયદાની કલમ આઠ સી સાથે એકવીસ સી તેમજ કલમ ઓગણત્રીસ હેઠળ દોષિત ઠરાવીને વીસ વર્ષની સખત કેદ અને બે બે લાખ રૂપિયાના દંડની સજા ફરમાવવામાં આવી છે. દંડ ન ભરવામાં આવે તો દરેક આરોપીને વધારાની બે વર્ષની સખત કેદ ભોગવવાની રહેશે. કોર્ટના હુકમ મુજબ આરોપીઓ પાસેથી લગભગ બે કિલો જેટલું હેરોઇન, બ્રાઉન સુગર જપ્ત થવાથી આ માત્રા કોમર્શિયલ ક્વોન્ટિટી કરતાં પણ ગંભીર હોવાનું માનવામાં આવ્યું છે. નશીલા પદાર્થો સમાજના આરોગ્ય, સુરક્ષા અને ખાસ કરીને યુવાનોના ભવિષ્ય માટે ઘાતક હોવાનું કોર્ટે નોંધ્યું હતું. સરકાર તરફથી એડીપી એસ એ મહેશ્વરીએ દલીલો કરતા જણાવ્યું હતું કે આરોપીઓ નશીલા પદાર્થો વેચાણ માટે રાખેલા હોવાનું પુરાવા પરથી નિશંક સાબિત થાય છે અને ઓછામાં ઓછી સજા આપવાથી સમાજમાં ખોટો સંદેશ જશે. આરોપી નાદિર હુસેન ઉર્ફે રાઝા અબ્દુલ સત્તાર સમેજા, ઉમર હુસેન વાઘેર, ઇમરાન અબ્દુલ કાદર મણિયાર ત્રણેયને વીસ વર્ષની સખત કેદ અને રૂપિયા બે લાખનો દંડની સજા કરવામાં આવી છે.